Hello everyone, welcome and welcome back to my channel. So good morning from the Mumbai. તો કેમ છો બધા? અમે તો બહુ જ મજામાં છીએ. ઓલમોસ્ટ અત્યારે સાત સાડા નવ થઈ ગયા છે, સાત કે સાડા નવ થઈ ગયા છે અને અમે લોકો ઉઠી ગયા છે. મમ્મીને, રિદ્ધિને બધા બ્રેકફાસ્ટ માટે નીચે ગયા છે. હું થોડી શાંતિ શાંતિથી ગઈ હતી, કેમ કે થાક સખત લાગ્યો હતો. અને બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો, વર્ધન સૂઈ ગયો છે, એટલે પપ્પા ઉપર આવી ગયા છે બ્રેકફાસ્ટ કરીને. હવે હું નીચે જઉં છું અને જોઈએ હવે આજે શું પ્લાન છે, શું નહીં. પહેલાં તો હું તમને છે ને બહારનું એટમોસ્ફિયર અને નજારો બતાવી દઉં. જો, કેટલું બ્યુટીફુલ વ્યૂ છે. અને એરપોર્ટ છે ને, તો થોડી થોડી વારે, પાંચ પાંચ મિનિટે ફ્લાઇટો અમને જોવા મળે છે અહીંયા. અને મસ્ત પવન આવે છે અને ઠંડો ઠંડો, એવી મજા આવી ગઈ. હું તો ક્યાંય સુધી અહીંયા બેસી જ રહી હતી ઉઠીને. બહુ જ મજા આવે છે અહીંયા બેસવાની અને આ મસ્ત એટમોસ્ફિયર માણવાની. અહીંયા અમે બ્રેકફાસ્ટ કરવા આવ્યા છે અને મને બ્રેકફાસ્ટ લિમિટેડ જ ગમે, એટલે અહીંયા આલુ પરોઠા છે, ઉત્તપમ છે અને બ્રેડ બટર જ હું ખાઈશ. આ તો ખાલી ટેસ્ટિંગ માટે લાવી છું. અને અહીંયા મમ્મી છે. Good morning. અહીંયા રિદ્ધિ છે અને અહીંયા મન છે. પપ્પાએ બ્રેકફાસ્ટ કરી લીધો છે, વર્ધન ઊંઘ્યો છે ને એટલે એ ઉપર બેઠા છે. તો ચા અને અમારું બ્રેકફાસ્ટ બતાવી દઉં. સો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું મોર્નિંગમાં અને આજે પણ મેં ટ્રેડિશનલ વેર કર્યું છે, because આજે છે ને કંઈક ખાસ છે જે વ્લોગમાં તમને જોવાની મજા આવશે. સરપ્રાઈઝ મારા માટે પણ છે અને તમારા માટે પણ છે, તો આગળ વ્લોગ જોવાની તમને મજા આવશે. થોડી વાર રહીને હું અપડેટ આપું કે મેં આજે કેમ પાછું ટ્રેડિશનલ વેર કર્યું છે અને અમે લોકો ક્યાં જઈ રહ્યા છે. So stay tune for the last, તમને વ્લોગ જોવાની મજા આવવાની છે. મમ્મી, ચલો નીકળીએ હવે. વર્ધન, let's go બેટા. હેલો, ગુડ મોર્નિંગ પપ્પા, ગુડ મોર્નિંગ. Good morning. ચલો જઈએ હવે. અમે નીકળ્યા છીએ ને અહીંયા છે અમારો લગેજ. એકચ્યુઅલી અમે રોકાવાના હતા ત્રણ દિવસ માટે, જેમ મેં કહ્યું હતું એમ, પણ because of weather અહીંયા છે ને મોસ્ટલી વરસાદ ચાલુ બંધ ચાલુ બંધ થાય છે, એના કારણે મોસ્ટ ઓફ the market બંધ છે અને ફરવાની પણ કંઈ મજા આવે એવું નથી. બીચ ઉપર પણ આમ ના કહેવાય, બધું ભીનું ભીનું ને એવું બધું હોય, એટલે વર્ધનને રમવાની પણ મજા આવે એવું નથી. એટલે અમે લોકોએ ડિસિઝન એવું લીધું છે. લકીલી અમે રિટર્ન ટિકિટ આજે કરાવવાના હતા કાલની, પણ અમે કરાઈ નથી, એટલે આજની આજે જ કરાવી દીધી. અને આજ રાત્રે અગિયાર વાગ્યાની અમારી ફ્લાઇટ છે, તો અમે લોકો રાત્રે અગિયાર અગિયાર વાગ્યાની છે એટલે નવ વાગે પહોંચી જઈશું એરપોર્ટ. અને અહીંયા છે મારો વર્ધન અને અમારા અમારા માટે ને તમારા માટે પણ કંઈક સરપ્રાઈઝ છે, એ હું ત્યાં જઈને તમને બતાવીશ અને કહીશ. દર્શન કરવા માટે જઈએ છીએ. અમે દર્શન કરવા માટે રાહ જોઈએ છે. પહેલા હું ને રિદ્ધિ જઈએ છીએ અને પછી હું ને વર્ધન જઈશું. પહેલા મમ્મી પપ્પા પછી આવશે, મન ને ત્રણ. અને આ એક્સાઇટમેન્ટ અને ધકધક એટલી થઈ રહી છે ને જેની કોઈ વાત જ નહીં. તમને પછી આખો કિસ્સો કહીશ. બહુ અદ્ભુત કિસ્સો બન્યો છે અમારી જોડે. So just wait for it. મને જ ધક ધક થાય છે. અમારા ચરણ સ્પર્શ થઈ ગયા છે. ઓ my God, બાપા, સચ સિરિયસલી બિલીવ જ નહીં થતું. લિટરલી રડવું આવે છે. મનના બી ચરણ સ્પર્શ થઈ ગયા છે. અને કેવા દર્શન થયા? નહીં યાર, કેવી ફિલિંગ આવી રહી છે? સરસ નહીં? અને મમ્મી પપ્પા ક્યાં છે? થઈ ગયા ને? રિદ્ધિના બી થઈ ગયા છે અને મમ્મી પપ્પા બસ આવે જ છે. મારા દીકરાના બી ચરણ સ્પર્શ થઈ ગયા છે. મારા લાડુના થઈ ગયા છે અને પપ્પાના બી પપ્પાના બી થઈ ગયા છે. હા, thank you દાદા, thank you so. અમારી બહુ જ ઈચ્છા હતી અને ફાઇનલી ચરણ સ્પર્શ થઈ ગયા છે. એક મોટો ચમત્કારથી વધારે કશું જ નહીં. બહુ મોટો મિરેકલ થયો છે ખરેખર. ખુશીના વર્ડ્સમાં તો કંઈ કહી જ ના શકાય, એટલું જોરદાર. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. અમે લોકો અમે લોકો ખાઈ રહ્યા છે પિઝા હટનો સ્ટ્રીટમાં કોર્ન એન્ડ ચીઝ પિઝા. એક મિનિટ. ઓય, બહુ જ મસ્ત. ગાઈઝ, અમારે મસ્ત દર્શન થઈ ગયા છે. જે સરપ્રાઈઝ હતી એ હું તમારા સાથે જે શેર કરવાની હતી એ આ જ હતી. એકચ્યુઅલી કેવું થયું કે કાલે છે ને અમારે દર્શન નહોતા થયા, તમે જેમ કહ્યું હતું, અને અમે પણ મનથી માની લીધું હતું કે જેવી બાપાની ઈચ્છા, પ્લસ બાપા તો બધે એક જ છે અને જે કરતા હોય ને અમારા માટે સારું જ કરતા હોય એવું વિચારતા હતા. અને કાલે ભીડ પણ બહુ જ એટલે બહુ જ હતી, જેની આજે અડધી પણ નથી. અને બીજી વસ્તુ એ કે કાલે મારી રિદ્ધિ છે એના રિલેટિવમાંથી એકનો ફોન આવ્યો હતો. એમને એમને ખબર હતી કે રિદ્ધિ મુંબઈ ગઈ છે, તો એમનો રાત્રે ફોન આવ્યો હતો કે તમારે દર્શન થયા કે નહીં એમ. એટલે રિદ્ધિએ ના પાડી કે ના, ભીડ સખત હતી અને બહુ જ વાર લાગે એવું હતું, એટલે અમારે દર્શન થયા નથી એમ. તો એમણે એવું કીધું કે એક ભાઈનો નંબર આપું છું જેના કોન્ટેક્ટ થ્રુ તમારે દર્શન થઈ શકે છે એમ. એટલે અમે તો એવું જ વિચાર્યું કે ભાઈ પોસિબિલિટી જ નથી, રહેવા દે, ખોટા ખોટા કોન્ટેક્ટ નથી કરવા અને નથી આપણે દર્શન કરવા, કેમ કે આટલી ભીડમાં કોઈની પોસિબિલિટી જ નથી કે ભાઈ દર્શન થયા તે. તો
રિદ્ધિ કે એકવાર ફોન કરવામાં શું જાય છે, તો રાત્રે ભાઈને ફોન કર્યો તો એમ ભાઈએ ફોન જ રિસીવ નહોતો કર્યો. પછી આજે સવારે છ વાગે એમનો ફોન આવ્યો કે તમે નવ વાગે આવી જાઓ, તમને ચરણ સ્પર્શ કરાવી દઈશું એમ. એટલે અમને તો માનવામાં જ ના આવ્યું, કેમ કે કાલની ભીડ અમે જોઈ હતી એટલે. પણ પછી એમનો નવ વાગે તો પોસિબલ થયું નહીં, Because અમે લેટ ઉઠ્યા હતા, થાક્યા હતા.
તો માવો તો કાઢ ખાઈએ થોડો.
એટલે પછી અમે લોકો વિચારતા હતા કે જઈએ ના જઈએ, જઈએ ના જઈએ, કેમ કે ભીડ અને જે ટ્રાફિક હતો ને એ સખત છે.
કાટ ખોપરા જવાનો થોડે. મારો બેટો લાયો ખરો.
અને અમારી હોટલથી લાલબાગ રાજા ઓલમોસ્ટ કલાક દોઢ કલાકનો રસ્તો છે. એટલે પછી એ ભાઈનો સામેથી બેથી ત્રણ વાર ફોન આવ્યો કે ભાઈ તમે આવો છો કે નહીં, આવો છો કે નહીં એમ.
એટલે ભાઈ માવો ખવડાવે છે કાઢી. ગાંડા હે ને, કયા કયા ગાંડા? હા
અને પછી ફાઇનલી અમે ડિસિઝન લીધું કે ભાઈ ચલો ને જઈ આવીએ, જો હોગા વો દેખા જાયગા એમ.
હા,
પછી અમે ગયા અને ઊભા રહ્યા અને પંદર વીસ મિનિટમાં એ ભાઈ અમને લેવા માટે આવ્યા અને લઈ અને ડાયરેક્ટ જ ચરણ સ્પર્શ કર્યા.
કેવું તો નાનું ઘરે આવી કે કેવું તો નાનું ઘરે આવીશ કે
તમે બિલીવ નહીં કરો, અમારે ઓલમોસ્ટ પંદર મિનિટમાં તો ચરણ સ્પર્શ થઈ ગયા અને બહુ જ સરસ રીતે થયા.
કે અમે તો પ્રિન્સે ખાઈશું, અમે પ્રિન્સે ખાઈશું કે
ખરેખર આમ અમે વિચાર્યું જ નહોતું, આ એક મોટો ચમત્કાર થઈ ગયો અમારા માટે, કેમ કે અમે જે મન માંડી વાળ્યું હતું અને મગજમાં એવું રાખ્યું હતું કે ભાઈ જેવી બાપાની ઈચ્છા હશે આ તે, પણ બહુ જ સરસ રીતે અમને દર્શન થયા અને બહુ જ બહુ જ બહુ જ ખુશ થઈ ગયા.
એ તો નાના ખવડાવી દે છે કે મને
લિટરલી જ્યારે દર્શન કરીને બહાર આવ્યા ને મારા હાથ તો આમ શેક કરતા હતા, એટલી બધી આમ શું કહેવાય હરખ હતો, ખુશી હતી જેને શબ્દોમાં જ ના વર્ણવી શકાય.
બધા છીએ બંધ. એ ભાઈ અમે એ એટલે ભીડ તો હોય ને યાદ.
પણ બહુ જ સરસ, બહુ જ સરસ રીતે, બહુ જ સરસ રીતે મજા આવી ગઈ દર્શન.
એ એ એ કે એને બોલાતું જ નહીં.
Wow, what a view! અમે છે ને લિંકિંગ રોડ પર આવ્યા છે અને અહીંયા શોપિંગ કરી રહ્યા છે અને બહુ જ મસ્ત મસ્ત કલેક્શન છે, બહુ રિઝનેબલ ભાવમાં બહુ જ મસ્ત વસ્તુ મળી રહી છે. અમે અહીંયા એનો પૂરેપૂરો લાભ ઉઠાવી રહ્યા છે. નહીં મમ્મી, રિઝનેબલ ભાવમાં મસ્ત વસ્તુ મળી રહી છે. યસ, શોપિંગ કરીને પહોંચી ગયા છે અમે જુહુ જુહુ ચોપાટી પર. અને હજુ છે ને અમે દરિયો હમણાં જોઈએ છે, પહેલા કંઈક પેટ પૂજા કરીએ, ભૂખ સખત નહીં લાગી છે બધાને. નહીં વરદાન? વરદાન હાથ ખાવા માંડ્યો હે ને, એ દોલ્યો દોલ્યો દોલ્યો. અમે ખાઈએ છીએ સ્પાઇરલ પટેટો, જે અમારો મોસ્ટ ફેવરેટ છે અને ઓલવેઝ અહીંયા તો ખાઈએ જ છે. પકડ તો પેલું. મેં લીધા છે મોમોઝ, ગરમ ગરમ મોમોઝ. અને અહીંયા તમે જૂ બીચ ઉપર જુઓ કેટલી ભીડ છે. આજે સાતમો દિવસ છે ને ગણપતિનો, એટલે વિસર્જનનો દિવસ છે. રિદ્ધિ રિદ્ધિ ફેસ વોશ કરવા ગઈ છે. અમે લોકો હવે દરિયો જોવા જઈએ છીએ. અહીંયાનો વ્યૂ જુઓ કેટલો મસ્ત છે. એકચ્યુઅલી અહીંયા બધે રેલિંગ બાંધી છે. અત્યારે વિસર્જનનો ટાઈમ છે ને એટલે અલાઉડ નથી કોઈ પબ્લિક દરિયા કિનારે. અને વર્ધન છે ને, વર્ધન શું કરે છે તું? આઈસ્ક્રીમ કોન એનો એન્જોય કરી રહ્યો છે. બહુ જ એટલે બહુ જ મસ્ત વ્યૂ આવે છે અને બહુ જ મસ્ત. કેવો પવન આવી રહ્યો છે. મમ્મી અને રિદ્ધિ ખબર નહીં બેસી ગયા છે થાકીને. અમે લોકો તો અહીંયા ઊભા છે અને વ્યૂની મજા કરીએ છીએ.
આ છે જુહુ બીચ કા રાજા અને તમે પણ સરસ દર્શન કરી લો. બહુ જ મસ્ત સેટઅપ કર્યું છે અને બાપા બહુ જ ક્યુટ અને પ્રીટી લાગી રહ્યા છે. આમ બહુ જ મસ્ત લાગી રહ્યા છે અને એમનો ફેસ એટલો સરસ ખુશ ખુશમાં દેખાઈ રહ્યો છે. એવું થાય છે કે આમ જોઈ જ રાખે બાપાને. ગણપતિ બાપા મોર્યા. અહીંયા અમારું પાઉંભાજી આવી ગયું છે, મસ્ત ટેસ્ટ કરીને કહો કેવું છે. જુહુ ચોપાટીનું પાઉંભાજી, લુક જ એટલો ટેમ્પટિંગ છે ને. ચલો ગાઈસ, તમે પણ આવી જાઓ ખાવા માટે આટલું મસ્ત ટેમ્પટિંગ ભાજી પાઉં. રિદ્ધિ આટલું ગરમ ગરમ ખાય કોઈ દિવસ? કેવું છે મમ્મી? આટલી બધી કોથમીર. અને હા, જો આમે છે ને ઓલા ચોપાટી ઉપર બીબુ લઈને ફરતા હોય ને ઓલા આંટી, એમની જોડે મેં કરાવડાવ્યું છે. મેં કીધું જો ચોંટે નહીં ને તો મસ્ત. ના ચોંટે મોના લઈ દે ખાલી. ના ચોંટે, ના ચોંટે. આંટી મને ગેરંટી આપી ગયા છે. અમે ઢોસો મંગાવ્યો છે અને આવી ગયો છે અમારો પુલાવ. વાવ, બહુ મસ્ત દેખાઈ રહ્યો છે. આજે છે ને અમે જુહુ ચોપાટીનું બધું જ ફૂડ આમ ના કહેવાય ટ્રાય કરી લીધું એવું લાગે છે. Last but not the least, falooda kulfi વગર તો અમારું જે જુહુ ચોપાટીની ફૂડ ટ્રીપ છે ને અધૂરી રહે. એટલે આ ખાઈ અને પછી એન્ડ કરીએ અમારી જુહુ ચોપાટીની ટ્રીપ. હમ બહુ જ મસ્ત. અત્યારે અમે પહોંચી ગયા છે T two terminal two international Mumbai airport પર અને હવે અમારી ફ્લાઇટ છે અગિયાર વાગ્યાની, આઠ વાગી ગયા છે. અમે લોકો વહેલા વહેલા આવી ગયા છે. ગાઈઝ, અમે એરપોર્ટ આવી ગયા છે અને મેં ચેન્જ કરી લીધું છે. મેં પહેરી લીધું છે કમ્ફર્ટેબલ ક્લોથ્સ અને ફ્રેશન અપ થઈ ગયા છે. એટલું સારું લાગે છે ને આમ ફ્રેશ થઈને આખો થાક આખા દિવસનો ઉતરી ગયો હોય ને એવું. એટલે હવે જો સાડા આઠ જેવું થાય છે, એટલે અમારી ફ્લાઇટ જે છે એ અગિયાર વાગ્યાની છે. એટલે મન ને રિદ્ધિને બધા ઇમિગ્રેશન માટે ગયા છે અને પછી ત્યાંથી અમે લોકો જઈશું અમારા ગેટ નંબર સુધી. એટલે ત્યાં પહોંચી જઈએ અને પછી વાંધો નહીં, પછી ત્યાં જઈને થોડા રિલેક્સ થઈને બેસીશું નહીં મમ્મી? હું ને મમ્મી થાક્યા છે એટલે અમે બે બેસી ગયા છીએ.
ફ્રેશ થયા પછી
ફ્રેશ થઈને આયા એટલે આમ બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું નહીં? હવે સારું લાગ્યું. કઈ નહીં, હવે રિદ્ધિને એ લોકોની રાહ જોઈએ છે, પછી અમારું જે બોર્ડિંગ ગેટ હોય ત્યાં પહોંચીશું અને પછી ત્યાં જઈએ ને પછી વાંધો નહીં, પછી કોઈ ઉતાવળ નહીં. અત્યારે થોડું આમ ના કહેવાય, જ્યાં સુધી ગેટ સુધી ના પહોંચે ને ત્યાં સુધી થોડી ઉતાવળ રાખવી પડે એવી છે.
હા,
બે કલાક પહેલા જ ચેકિંગ કરી દેવું પડે છે એટલે. સો ફાઇનલી અમે જઈ રહ્યા છે, અમારા બોર્ડિંગ પાસ આવી ગયા છે અને અમારા ગેટ નંબર ફોર્ટી ફાઈવ જવાનું છે. સો let's go, ચલો. અત્યારે કારમાં બેસીને જઈએ છીએ. પપ્પા, વર્ધન,
હા બેટા, જય અંબે.
હેલો.
હેલો.
અમારા ગેટ સુધી પહોંચીએ છીએ. બધા બહુ થાક્યા છે ને કોઈને તાકાત જ નથી ચાલવાની, એટલે અમે લોકો જઈએ છીએ. બોર્ડિંગ ગેટ છે અને અમારી ફ્લાઇટ હવે ઓલમોસ્ટ અડધો કલાકમાં આવશે, પણ અગિયાર વાગ્યાની ફ્લાઇટ છે. તો પપ્પા, કેવું રહ્યું મુંબઈ, લાલબાગચા રાજા?
મજા આવી ગઈ, બહુ મજા, બહુ મજા.
બહુ મજા આવી હે?
મારા કપડા પર તમને નહીં ખબર પડે.
મમ્મી, કેવું રહ્યું?
જોરદાર મજા આવી. બહુ બહુ મજા આવી.
મજા આવી હે ને?
એટલા મસ્ત લાલબાગના દાદાના એટલા દર્શન.
અનએક્સપેક્ટેડ સરપ્રાઈઝ મળી નહીં આપણને?
હા, આવું વિચાર્યું બી નતું બોલ.
વિચાર્યું જ નતું એવા સરસ.
અમે તો ખાલી મુખ દર્શન ના જ ગણતરી અને એવી જ આશા હતી કે મુખ દર્શન થાય ને તો બી બહુ જ છે.
ગણતરીએ ગયા હતા, પણ સરસ ચરણ સ્પર્શ થઈ ગયા ને, મજા આવી ને
બહુ જ મસ્ત ચરણ સ્પર્શ થઈ ગયા. બધાના માથે કંકુ જોઈને બધાને ખબર પડી જ ગઈ.
<laughs> કે ચરણ સ્પર્શ થઈ. મન કેવું રહ્યું?
બહુ મસ્ત દર્શન.
બહુ મજા આવી.
બહુ મજા આવી. કેવી અનએક્સપેક્ટેડ
અનએક્સપેક્ટેડ હતું. લાલબાગ વાળું તો આખું અલગ જ હતું અચાનક.
નહીં, અચાનક સડન. રિદ્ધિ, તને?
બહુ જ મસ્ત મજા આવી ગઈ.
હે ને?
હવ ફ્રેશ થઈ ગયા.
હે ને? અને વર્ધન, તને મજા આવી? વર્ધન, તને મજા આવી? કેટલી મજા આવી બેટા? પ્લેનમાં બેસવાની, દરિયો જોવાની કેટલી મજા આવી? પછી બેસીશું પાછા પ્લેનમાં. બોલો, બસ આવી ગઈ છે જે અમને પ્લેન સુધી લઈ જશે. અને વર્ધનને મેં નાઇટ ડ્રેસ પહેરીને ફ્રેશન અપ કરી દીધો છે. ચલો વર્ધન, પ્લેનમાં જવાનું આમાં બેસીને. વર્ધન એવું કે છે પ્લેન ક્યાં છે? <laughs> ચલો, બાપરે, ક્રાઉડ જો. ચલો, બેક ટુ અમદાવાદ. વર્ધન આ તો આ અમારું પ્લેન છે. અગેન અમે ઇન્ડિગોમાં જ પાછા. તો ચલો જઈએ હવે બેક. અમે ફ્લાઇટમાં બેસી ગયા છે. અહીંયા છે વર્ધન. કઈ કે કે હું ઘરે જઉં છું કે? તારી ટિકિટ ક્યાં છે, બતાય બધાને. આ લેવા. અહીંયા પાછળ મન બેઠો છે. મન વૈલું પપ્પા અને જો અમે સાથે બેઠા છે. Riddhi, hello. Almost ten to fifteen મિનિટ્સમાં અમારી જે ફ્લાઇટ છે એ ટેક ઓફ થશે અને પછી મજા આવશે વર્ધનને, મારાથી વધારે વર્ધનને મજા આવશે.
सभी
બસ હવે અમારું પ્લેન ટેક ઓફ થશે.
हार्दिक स्वागत है। धन्यवाद। Ladies and gentlemen, boys and girls, we extend a warm welcome to our IndiGo Blue Chip members aboard.
Vardhan, મજા આવે છે? કેટલી? બહુ. Lights બધી ઓફ થઈ ગઈ છે. વર્ધન તો દેખાતો બી નથી. ફાઇનલી ટેક ઓફ થયું છે. Bye bye Mumbai, bye bye.
Bye bye. Bye bye.
Wow, કેટલું મસ્ત લાગે છે જો વર્ધન. નહીં વર્ધન?
Mama.
વાવ. ફ્લાઇટ સ્ટાર્ટ થઈને વર્ધન સૂઈ ગયો છે અને બહાર આમ પણ કંઈ દેખાતું નથી, એટલે વર્ધન બોર થઈને સૂઈ ગયો છે. ફાઇનલી બેક ટુ અમદાવાદ અને ઉપરથી બહુ જ પ્રીટી લાગી રહ્યું છે વ્યૂ અત્યારે, બહુ જ સરસ લાગી રહ્યો છે.
એ મોટું નહીં કરવું.
મારો દીકરો તો હજુ ઊંઘી રહ્યો છે. અમે ફાઇનલી પહોંચી ગયા છે અને બંપુ અમને લેવા માટે આવે છે. પણ હા, આટલા દિવસનો થાક ફરીને આવ્યા ને, થોડા રેસ્ટની તો જરૂર છે જ મને. એટલે હું છે ને બે ત્રણ દિવસ માટે મમ્મીના ઘરે રોકાવાની છું. એટલે અહીંયાથી હું ડાયરેક્ટ જઈશ મમ્મીના ઘરે. યે મિની વેકેશન. અને વર્ધન તો જો સૂઈ ગયો છે અને બબ્બો બસ હવે ફાઈવ મિનિટ્સમાં આવશે.
ચીનુ ને વર્ધન આવી ગયા છે. Hello hello
hello.
Hello, મજા આવી?
બહુ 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 બહુ, કઈ જ ના શકાય ને એટલી, પણ તમને બહુ મિસ કરે.
મજા? પપ્પા લોકો આયા પાછળ.
હા.
હેલો, જય અંબે, જય સાંઈરામ. Welcome to Ahmedabad.
અહીંયા બંપુ આવી ગયા છે.
Hello hello,
hello, આવી ગયા ફાઇનલી.
આવી ગયા? મજા આવી?
બહુ જ મજા આવી.
મસ્ત દર્શન થયા?
અરે અદ્ભુત, જોરદાર એમ.
સરસ. લે,
હવે બંપુ હેલ્પ કરાવવા આવ્યા છે લગેજ વગેરે અહીંયાથી લઈ, અને પછી અમે લોકો જઈશું. હું જઈશ મમ્મીના ઘરે.
ઘરે.
Mini vacation.
હા હો.
અમે જઈએ છીએ. વદનભાઈ ઉઠી ગયા છે અને હેમાંગ લેવા આવ્યો છે અને મન એના ફ્રેન્ડ જોડે બીજી કારમાં ગયો છે. અમે આ કારમાં ગયા જઈએ છીએ. ચલો, બાય, જેમ બે, ગુડ નાઇટ.
બાય બાય. જેમ.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ અને વર્ધન તો સૂઈ ગયો છે પાછો અને બસ હવે સૂઈ જ જવું છે. થાક્યા છે બરાબરના. ઓલમોસ્ટ બે વાગી ગયા છે અને મારી સાથે સાથે તમને પણ બાપાને દર્શન કરવાનો લાવો સરસ મળી ગયો છે, તો મને પણ બહુ જ ખુશી થઈ તમને બધાને દર્શન કરાવીને. તો બસ આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. તો મળીએ કાલે. હોપ સો તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.